Liliya ના યુવકે હીરા ઘસવાનું કામ છોડી ગૌશાળા કરી અને liliyaમાં પ્રથમ નંબર મેળવ્યો. સૌરાષ્ટ્રમાં યુવાઓ હવે ખેતી અને પશુપાલન કરી રહ્યા છે. amreli જિલ્લાના યુવકો અન્ય વ્યવસાય છોડી ગૌશાળા અને ખેતી કરી લાખો રૂપિયા કમાણી કરે છે. ત્યારે હાલ amreli જિલ્લાના liliya ગામમાં રહેતા યુવકે હીરા ઘસવાનું કામ છોડી ગૌશાળા કરી અને liliyaમાં પ્રથમ નંબર મેળવ્યો હતો. મહેશભાઈ રમેશભાઈ ભાલાળા છે. ગામ એમનું liliya, જિલ્લો amreli ખાતે. પોતે ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે અને ત્યારબાદ પોતે amreli ખાતે હીરા ઘસવાનું કામ કરતા હતા, પરંતુ ધીમે ધીમે એ છોડી અને પશુપાલનનું શરૂ કરવામાં આવ્યું. 2 ગાયથી શરૂઆત કરવામાં આવી હતી. મહેશભાઈએ જણાવ્યું કે એમને ગીર ગાયના દૂધ, ઘી એ ખૂબ જ સારું રહે છે. અન્ય વ્યવસાય કરતાં આ વ્યવસાયમાં સારું છે. અમે દૂધ વેચતા નથી, દૂધમાંથી ઘી બનાવવામાં આવે છે અને જેનું વેચાણ કરવામાં આવે છે. ઘીનો ભાવ રૂપિયા 1500 મળી રહે છે. છાશનું 120 લીટર વેચાણ કરવામાં આવે છે, જેનો ભાવ 10 રૂપિયા મળી રહે છે. ઘીનું વેચાણ સુરત, અમદાવાદ, મુંબઈ તેમજ ઇઝરાયલ, બેંકોક, લંડનમાં ઘીની માંગ છે અને અમે ત્યાં ઘીની નિકાસ કરીએ છીએ. ઘી અને છાશના વેચાણમાંથી અંદાજિત મહિને 45થી 60 હજાર સુધીનું ઉત્પાદન મળી રહે છે. પોતે 15 ગીર ગાય રાખે છે. મહેશભાઈએ વધુમાં જણાવ્યું કે પશુપાલન દ્વારા સ્વચ્છ તબેલાની હરીફાઈ યોજાઈ હતી, જેમાં પોતે પણ ભાગ લીધો હતો. ગાયની દેખભાળ, ગાયનું બીજદાન, દોહન કાર્ય, તબેલા સફાઈ, તબેલાની સુવિધાઓના મુદ્દાઓને લઈ પોતે liliya તાલુકામાં પ્રથમ નંબર મેળવવામાં આવ્યો છે, જે બદલ સન્માનપત્રક અને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે.
મારું નામ મહેશભાઈ રમેશભાઈ ભાલાળા છે. મારું ગામ મોટા liliya છે, amreli જિલ્લો છે. ને અમે 25થી 30 વર્ષ ત્યાં પશુપાલન સાથે સંકળાયેલા છે. પહેલાં અમે 1થી 2 પશુઓ રાખતા હતા, હવે 15થી 20 નાના મોટા થઈને પશુઓ છે મારી પાસે. અને ગાયું જ રાખવી છે, ગીર ગાયું જ. અને એનું અમે દૂધ ઉત્પાદન કરીને એનું અમે ઘી બનાવીએ છીએ, ઘી અને છાશ. ઘી અમે બેંગ્લોર છે, સુરત છે, અમદાવાદ છે, આ liliyaમાં પણ વેચાણ કરવી છે અને અમને 1500 રૂપિયા જેવો ભાવ મળી રહી છે. છાશ 100થી 120ની લીટર બને છે અને 10 રૂપિયા લીટર જેવી અમારી વેચાઈ જાય છે. અને અમારી સ્વચ્છતા સારો અમારો અનુભવ ભાળીને સરકારે અમને એવોર્ડ પહેલો નંબર આપ્યો છે પશુપાલનમાં, તબેલામાં.